અંકલેશ્વર D C B બેંકમાં સોળ પોઈન્ટ એક્યાસી લાખનું ગોલ્ડ લોન કૌભાંડ ઝડપાયું. નકલી સોના પર લોન, મેનેજર સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર શહેરની ડીસીબી બેંકમાં મોટું ગોલ્ડ લોન કૌભાંડ સામે આવ્યું છે. બેંકના ગોલ્ડ લોન મેનેજરે અન્ય બે ગ્રાહકો સાથે મળીને નકલી સોનાના દાગીના બેંકમાં મૂકીને કુલ સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મેળવી બેંક સાથે છેતરપિંડી આચરી હતી. આ ઘટનાને પગલે અંકલેશ્વર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે અનમોલ પ્લાઝામાં આવેલી ડીસીબી બેંકના ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હતો. તેમણે રાજપીપળા રોડ સારંગપુર ગામના રતન મોહન કસુટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર નામના બે ઇસમો સાથે ગુપ્ત જોડાણ કર્યું હતું. મેનેજર વસાવાએ જાણી જોઈને આ બંને ગ્રાહકો મારફતે બેંકમાં નકલી સોનું મુકાવી દીધું અને તેના આધારે નિયમો વિરુદ્ધ જઈને સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મંજૂર કરાવી હતી. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ તાજેતરમાં થયો ન હતો. માર્ચ મહિનામાં બેંકનું આંતરિક ઓડિટ થયું ત્યારે ગોલ્ડ લોકરમાં મૂકવામાં આવેલ દાગીનાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. આ મૂલ્યાંકન દરમિયાન જ બેંકના અધિકારીઓને જાણ થઈ કે લોન સામે ગીરવે મુકાયેલું સોનું નકલી છે. છેતરપિંડીની ખાતરી થતાં બેંક મેનેજમેન્ટે તાત્કાલિક પગલાં લીધા. બેંક દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવા અને લોન લેનારા બંને ગ્રાહકો રતન કસોટિયા તથા વિશાલ પઢાર વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાતની કલમો હેઠળ સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરીને લોન લેનારા બંને આરોપીઓ રતન કસોટિયા અને વિશાલ પઢિયારની ધરપકડ કરી લીધી છે. હાલમાં પોલીસ ફરાર મેનેજર અલય વસાવાની શોધખોળ કરી રહી છે અને સમગ્ર કૌભાંડમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.